નમસ્કાર મિત્રો, 22 જાન્યુઆરીએ અયોધ્યામાં ભગવાન શ્રી રામ આવી રહ્યા છે. ભગવાન શ્રી રામનું નવનિર્માણ જે મંદિર પામી રહ્યું છે તેની જે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે તે 22 તારીખે યોજાવાનો છે. આ 22 તારીખે આજે આખો કાર્યક્રમ છે, આખો આ ધાર્મિક કાર્યક્રમ છે, જેને લઈ અને વિવિધ જે સહકારી ક્ષેત્ર હોય કે પછી વેપારીઓ હોય કે આ બધાઓ રજાઓ પાડી અને તે દિવસે વિશેષ એક પ્રકારનું આયોજન આખા ધાર્મિક કાર્યક્રમોનું કરી રહ્યા છે. આપણું હળવદ શહેર છે તો હળવદ શહેરના પણ વેપારીઓએ નક્કી કર્યું છે કે 22 તારીખે આપણે સ્વૈચ્છિક રજા રાખી અને રેલીને કાઢી વિવિધ ધાર્મિક કાર્યક્રમોમાં સહભાગી આપણે થઈએ તેવું આયોજન કર્યું છે. આજે અત્યારે જાણવા મળે છે કે હળવદ માર્કેટ યાર્ડ છે તો માર્કેટ યાર્ડના વેપારીઓએ પણ નક્કી કર્યું છે, માર્કેટ યાર્ડના વેપારીઓએ તેની સાથે માર્કેટ યાર્ડના કમિશન એજન્ટોએ કે આપણે પણ જે છે 22 જાન્યુઆરીના રોજ સોમવારના રોજ, એટલે કે 22/1/2024ને સોમવારના રોજ હળવદનું માર્કેટ યાર્ડ જે છે તે પણ સંપૂર્ણ બંધ રહેવાનું છે. કારણ કે તે દિવસે વેપારીઓ અને કમિશન એજન્ટોએ પણ આજે બેઠક કરી અને નિર્ણય જાહેર કર્યો છે કે સ્વૈચ્છિક માર્કેટ યાર્ડ પણ જે છે તે બંધ રાખવામાં આવશે. જોકે મોરબીનું અને વાંકાનેરનું માર્કેટ યાર્ડ પણ જે છે એ બંધ રાખવાનો નિર્ણય આજે જ લેવાઈ ગયો, તો હળવદ માર્કેટ યાર્ડ જે છે એ પણ આજે નિર્ણય લેવાયો છે, એ પણ જે છે એ બંધ રહેવાનું છે. આ સ્વૈચ્છિક બંધ રાખવાના છે બધા. અને ભગવાન શ્રી રામનું જે મંદિર નિર્માણ પામી રહ્યું છે એમની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે છે તો એમાં બધા સહભાગી થવાના છે. એટલે હવે કદાચ એવું લાગી રહ્યું છે કે એક જાહેર રજા આવશે, કારણ કે મોટાભાગના જે લોકો જે છે એટલે સહકારી ક્ષેત્ર હોય, વેપારીઓ હોય, તો આ બધા સ્વૈચ્છિક જે છે તે બંધ રાખી અને આ જે ઐતિહાસિક જે ક્ષણ છે એના સાક્ષી બધા બનવાના છે. આભાર.